નમસ્કાર મિત્રો મિત્રો આજે તમારી સમક્ષ સિંહ રાશિના જાતકો માટે ઓક્ટોબર માસ કેવો જશે સંપૂર્ણ માહિતી ગોચર ગ્રહો પ્રમાણે રાખવા જઈ રહ્યો છું. આપના જે ગોચર ગ્રહોની સ્થિતિ કેવી છે એ પણ ચર્ચા કરશું. સાથે કયા માસમાં આપને સાવધાની રાખવી જોઈએ જે ઓક્ટોબર માસમાં ખાસ કરીને એ પણ ચર્ચા કરશું અને ઉપાય ક્યાં કરવા જોઈએ જેનાથી આપના ગ્રહોની શુભ સ્થિતિ બને તો વિશેષ ચર્ચા કરવા જઈ રહ્યા છે. સિંહ રાશિના જાતકો માટે આ વિડીયો સંપૂર્ણ રીતે જરૂર સાંભળજો. સાથે આપના મિત્રો, સગા સંબંધી સિંહ રાશિના હોય તો આ વિડીયો શેર અવશ્ય કરજો. સાથે આ વિડીયો તમને ગમે તો લાઈક અવશ્ય કરજો. મિત્રો, સૌથી પહેલા જોઈએ આપના માસ પ્રમાણે ગોચર ગ્રહોની કુંડળી. તો આપના પ્રથમ ભાવમાં કેતુ અને શુક્ર છે. આપના દ્વિતીય ભાવમાં બુધ અને સૂર્ય છે. આપના તૃતીય ભાવમાં એટલે ત્રીજા ભાવમાં મંગળ છે. આપના સપ્તમ ભાવમાં રાહુ છે. આપના અષ્ટમ ભાવમાં શનિદેવ છે અને આપના એકાદશ ભાવમાં બૃહસ્પતિ છે. આ રીતે તમારી ગોચર ગ્રહો પ્રમાણે સ્થિતિ સર્જન થાય છે. હવે તમારી સિંહ રાશિ છે તો આપના રાશિ સ્વામીથી જ ચાલુ કરશું. આપની રાશિ સ્વામી પ્રમાણે બીજા ભાવમાં સૂર્ય અત્યારે છે અને સત્તર ઓક્ટોબર સુધી એ ત્યાં રહેશે ને પછી ત્રીજા ભાવમાં આવશે. જ્યારે ત્રીજા ભાવમાં આવશે એટલે કે તુલા રાશિમાં આવશે અને ત્રીજો ભાવ છે એ ઓનલાઈન ને બિઝનેસથી જોડાયેલો છે. સાથે સાહસનો પણ માનવામાં આવે છે, ભાઈ બહેનના સહયોગનો પણ માનવામાં આવે છે. સૂર્ય ભગવાન છે અત્યારે બીજા ભાવમાં છે. બીજા ભાવમાં છે, કન્યા રાશિમાં છે. સોળ એટલે કે સત્તર ઓક્ટોબર સુધી આપના સમયમાં ખૂબ જ સારું રહેશે, પણ સત્તર ઓક્ટોબર પછી આપને કોઈ પણ મોટો નિર્ણય કરો અથવા મોટી ખરીદારી કરો તે પહેલાં આપને સાવધાન થવું ખૂબ જરૂરી છે. જ્યારે સૂર્ય ભગવાન નીચ ભાવમાં આવે અને આપનો નિર્ણય આપના માટે નુકસાનકારક બને એનું ખાસ વિચારીને આગળ પગલું ભરવું જોઈએ. સાથે જ્યારે સૂર્ય ભગવાન આપના ત્રીજા ભાવમાં આવે, નીચ રાશિમાં આવે, તુલા રાશિમાં આવે, ત્યારે ઓનલાઈન કરતા દરેક બિઝનેસમેન છે અથવા ઓનલાઈનમાં આપ કોઈ નોકરી કરો છો, આપ પત્રકાર છો, સાથે ઓનલાઈન સાથે આપ કોઈ પણ રીતે જોડાયેલા છો તો કોઈ પણ રીતે આપની માથે ફ્રોડ ન થઈ જાય, આપની બદનામી ન થાય એની ખાસ કાળજી લેવાનો સમય છે.
આપના ભાઈ બહેન સાથે આપના વિવાદનું કારણ ન બને એની ખાસ કાળજી લેવાનો સમય છે. એટલે કોઈ પણ નિર્ણય કરો ખૂબ શાંતિપૂર્વક કરવાનો છે, સાથે વિચારીને કરવાનો છે. એટલે આપ ધીરજ રાખજો. આપ જેટલી ધીરજ રાખશો આપના માટે દિવસો સાનુકૂળતા બનશે. મિત્રો, બીજા ગ્રહોની પણ વિશેષ ચર્ચા આપણે આગળ વધારશું, પણ તે પહેલા એક નમ્ર પ્રાર્થના છે. મારા નવા મિત્રો આ વિડીયો જોઈ રહ્યા છો, મિત્રો તમને વિડીયો ગમે તો જરૂર ને જરૂર ખાસ કરીને મિત્રો આ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેનાથી આવી સુંદર મજાની માહિતી આપને પ્રાપ્ત થઈ શકે. અને જે પણ ચર્ચા કરીએ છીએ ગોચર ગ્રહો પ્રમાણે કરીએ છીએ, રાશિ પ્રમાણે કરીએ છીએ. જો આપના જન્મકુંડળીના ગ્રહો કઈ સ્થિતિમાં છે એ આપને જાણવું હોય તો અહીં નંબર દેવામાં આવ્યા છે. આ નંબરમાં આપ સંપર્ક સાધી શકો છો. સંપર્ક કરવાનો સમય સવારે દસ વાગ્યાથી લઈ બપોરના એક વાગ્યા સુધી છે, સાંજે પાંચ વાગ્યાથી લઈ રાત્રે નવ વાગ્યા સુધી છે. સાથે જન્મકુંડળી બતાવવા માટે આપનું નામ, જન્મ તારીખ, જન્મ સમય, જન્મ સ્થળ એ વોટ્સઅપ નંબરમાં મોકલી આપશો, સુનિશ્ચિત દક્ષિણા મોકલી આપશો એટલે આપને ઓનલાઈન એપોઇન્ટમેન્ટ દેવામાં આવશે. અથવા આપને મળવું હોય તો આપ એપોઇન્ટમેન્ટ લઈ અને મળી પણ શકો છો. આપના ગ્રહો વિશે આપને જાણકારી પ્રાપ્ત થઈ શકે. આપણા જીવનની જે પણ સમસ્યા હોય એના શાસ્ત્રોક્ત અને સરળ ઉપાય આપ જાણી શકો છો. મિત્રો, હવે વાત કરીએ ખાસ કરીને વિદ્યાર્થી બંધુઓ માટે. પંચમ ભાવ છે, ત્યાંથી વિદ્યા જોવામાં આવે છે, સંતાન સુખ જોવામાં આવે છે, પ્રેમ સંબંધ જોવામાં આવે છે. તો પંચમ ભાવના માલિક છે બૃહસ્પતિ છે, અને બૃહસ્પતિ અત્યારે એકાદશ ભાવમાં છે. જ્યારે દ્વાદશ ભાવમાં આવશે એટલે પોતાની જ રાશિમાં આવશે, કર્ક રાશિમાં આવશે એટલે કે ઉચ્ચ રાશિમાં આવશે, ત્યારે બૃહસ્પતિ વિદ્યાર્થી બંધુ માટે ખૂબ જ સારું ફળ આપશે. બારમો ભાવ છે વિદેશનો છે. આપના જીવનમાં આપ વિદ્યાર્થી છો અને વિદેશ ભણવાની આપની ઈચ્છા છે તો આપને ખૂબ જ આ સારો સમય છે. સાથે આપને જે ક્રમાંકની ઈચ્છા હતી એ ક્રમાંક પણ આ સમયમાં આપને પ્રાપ્ત થઈ શકે છે, પણ આપણે મહેનત છોડવાની નથી. મહેનત આપ ખૂબ કરશો તો આવતો સમય તમારા માટે સુવર્ણ બની જશે. સાથે મિત્રો, સિંહ રાશિના જાતકો માટે હવે કઈ વાતની સાવધાની રાખવી જોઈએ? સપ્તમ ભાવમાં રાહુ છે. રાહુ છે એ ભ્રમ કરાવે છે, વિચારનો ભેદ કરાવે છે અને સપ્તમ ભાવને લગ્નનો ભાવ માનવામાં આવે છે. સપ્તમ ભાવને દૈનિક વેપારનો ભાવ માનવામાં આવે છે. સાથે સપ્તમ ભાવને પાર્ટનરશીપનો ભાવ માનવામાં આવે છે. સપ્તમ ભાવમાં રાહુ છે તો પતિ પત્ની વચ્ચે ઝઘડા ન થાય એ ખાસ કાળજી લેવાનો સમય છે.
અને રાહુ છે નાની નાની બાબતમાં ભ્રમ ઉત્પન્ન કરશે, તો એ ભ્રમથી બચવું જોઈએ. નાની નાની બાબતમાં આપને ક્રોધ ન કરવો જોઈએ. આપ પાર્ટનરશિપમાં કોઈ બિઝનેસ કરો છો તો પાર્ટનરશિપ સાથે વિશ્વાસ રાખવો જોઈએ, એકબીજાની કેર કરવી જોઈએ, એકબીજાને સમય દેવો જોઈએ, જેનાથી આપની પાર્ટનરશિપ તૂટી ન જાય. આપ જે વિશ્વાસથી કામ કરો છો, રાહુનું કામ છે બુદ્ધિને ભ્રમ કરાવવો, તો ભ્રમમાં આવવું નહીં. ખૂબ સમજી વિચારીને કોઈ પણ નિર્ણય લેવો તમારા માટે હિતાવહ છે. સાથે મિત્રો શનિ ભગવાન છે એ છઠ્ઠા ભાવમાં છે અને અત્યારે વક્રી છે. શનિ ભગવાન માર્ગી થશે એટલે તમારા શનિ ભગવાન છે એ માર્ગી થશે એટલે આપના ભાગ્યનો ઉદિત થશે, ભાગ્યનો સાથ મળશે, પણ આપને આળસના હિસાબે એ ભાગ્યનો સાથનો સમય ન ચાલ્યો જાય એની ખાસ કાળજી લેશો. ઘણી વખત ભાગ્યનો સાથ મળતો હોય પણ મહેનત જ ન કરીએ, આળસ પ્રવૃત્તિમાં સમય ચાલ્યો જાય તો એ ભાગ્ય ઉદિત થતો નથી. એટલે આપને સમય ખૂબ સારો છે, ભાગ્ય ઉન્નતિ કરવા તરફ આપ ખાસ મહેનત કરજો, જેનું પરિણામ આપને દેખાઈ શકે. હવે વાત કરીએ કેરિયરની, તો કેરિયરની અંદર શુક્ર ભગવાન એના સ્વામી થાય છે અને શુક્ર અને કેતુ છે એ ખાસ કરીને ક્યાં છે મિત્રો? શુક્ર અને કેતુ છે પ્રથમ ભાવમાં છે. હવે આપ જે નિર્ણય કરો એ નિર્ણયમાં વિચારીને કરવું જોઈએ. આપની જ્યાં નોકરી કરો છો એ નોકરીમાં આપની પાછળ કોઈ પણ રીતે રાજનીતિ ન થઈ જાય એની ખાસ કાળજી લેશો. સાથે આપ નોકરી કરો છો એ નોકરીની અંદર આપના બોસ સાથે સંબંધ તૂટી ન જાય એની ખાસ કાળજી લેજો. આપ આપની વાણી ઉપર જેટલો કંટ્રોલ રાખશો, આપના કામ ઉપર જેટલી મહેનત કરશો, જેનાથી આપના સહકર્મચારી અને બોસ આપણાથી નારાજ ન થાય એની ખાસ કાળજી લેવાનો સમય છે. ભાગ્યનો સાથ મળશે પણ કેરિયરમાં આપ ખાસ કરીને જેટલી કાળજી લેશો આપણા માટે લાભકારક બની શકે છે. મિત્રો હવે વાત કરીએ ઉપાયની, તો આપને કયા ઉપાય કરવા જોઈએ જેનાથી આપના ગ્રહોની શુભતા વધે? જોઈએ તો અત્યારે તમારે શનિની પનોતી પણ ચાલુ છે. શનિ ભગવાન આઠમા ભાવમાં છે, એટલે ખાસ કરીને પ્રતિ દિવસ સૂર્ય ભગવાનને જલ ચડાવો, શનિ ભગવાનનો બીજ મંત્રના જપ કરો અને પક્ષીઓને દાણા ખવડાવો. આ બીજ મંત્ર કયો છે? ઓમ પ્રામ પ્રીમ પ્રોમ શહ શનિશ્ચરાય નમઃ. આ મંત્રની રોજ એક માળા કરો. જો ખાસ કરીને પુરાણોક્ત શ્લોકની પણ માળા કરી શકો છો. નીલાજન સમાભાસમ રવિપુત્રમ યમાગ્રજમ છાયા માતન સંભૂતમ તન્નમામિ શનિશ્ચરમ.
આ મંત્રની પણ એક માળા કરી શકો છો. શનિવારના દિવસે હનુમાનજી મહારાજના દર્શન અવશ્ય કરો. આપણી યથાશક્તિ તેલ અથવા અન્નનું દાન કરો. શનિ ભગવાનની કૃપા આપની માથે વરસી શકે. મિત્રો, આવી જ જાણકારી તમારી સમક્ષ મૂકતો રહીશ. આપ જે પ્રેમ આપો છો એ પ્રેમ બદલ આપ સૌનો હૃદયથી ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું. ફરીથી મળશું. જય શ્રી કૃષ્ણ. મહાદેવ હર.